અને કૃષિના ભીષ્મ પિતા એવા પ્રદીપભાઈ. આમ તો અમારા કૃષિ વિભાગની અંદર પણ ઘણા અધિકારીઓ છે, પણ જે લેબમાં કામ કરતો હોય ને એને લેબ પૂરતું મર્યાદિત હોય, ફિલ્ડમાં હોય ફિલ્ડ પૂરતું, બંનેનો સમન્વય કોઈનામાં ભાગ્યે જ થાય. જ્યારે પ્રદીપભાઈનું કામ એવું છે કે ફિલ્ડનું એટલું નોલેજ છે, ખેડૂતોના પ્રશ્નોને સારી રીતે જાણે છે અને એને લેબમાં લઈ જાય છે. એટલે સાચા અર્થમાં લેબ ટુ લેન્ડ જે સરકારનો પ્રોગ્રામ જે છે અને એનો ઉદ્દેશ જો સર કર્યો હોય તો પ્રદીપભાઈ એમના માટે એક તાળી થઈ જાય. અને ખાસ અમારા કૃષિ વિભાગના સંયુક્ત બાગાયત નિયામક સાહેબ છે, ઉપસ્થિત સર્વે મંચસ્થ મહાનુભાવો, અને ખાસ વિશેષ કહેવાયું છે કે ધરતી કી શાન તું પ્રભુ કી સંતાન, તેરી બંધ મુઠ્ઠી મેં યુગ કા આહવાન, કિસાન ભૂલ મત તો બડા મહાન હૈ. એકવાર ખેડૂત ભાઈઓ માટે તાળી થઈ જાય. મિત્રો, વિજ્ઞાન તો આપણે ક્યાંક વાંચીએ, સાંભળીએ, પણ આપણી નજર સમક્ષ જે દેખાય છે, અત્યારે અમે અહીં આવ્યા, આમ તો શિયાળો છે, બધા છાંયડો ગોતતા હતા. જે શિયાળાની ઋતુમાં જે હિમાલયથી ભૂર પવન આવતા હોય અને બપોરે ખેડૂત એના ખેતરે ભાત ખાય, તરકે ખાય, તરકે સુવે, તરકાની જરાય અસર થાય નહીં. કહેવાનો મતલબ કે આજે જે આ પર્યાવરણની અંદર ચોમાસું એના ઠેકાણે નથી, શિયાળો એના ઠેકાણે નથી અને ઉનાળો એના ઠેકાણે નથી. ઋતુ પરિવર્તન ખૂબ જ આવી રહ્યું છે. અને આપણે વિચારીએ કે આપણો દેશ એક એવો સમય હતો, આપણે ઇતિહાસ જોઈએ, વિશ્વગુરુ એ ભારત દેશ, ઘી દૂધની નદીઓ વહે એ ભારત દેશ, અને સોને કી ચીડિયા. આખા વિશ્વની અંદર કેટલાય બધા દેશો છે, પણ આપણા દેશને કૃષિ પ્રધાન દેશ કયો છે. આપણા માટે તાળી પાડી દો. તો આપણી આ જાહો જલાલી પ્રતિષ્ઠા હતી, એની પાછળનું કારણ શું હતું? હું સત્તરમી સદીના ભારતની વાત કરું છું. એ વખતે આપણી જમીનના ભૂમિના કાર્બન બે ટકાથી વધારે હતા અને ખેડૂતો સરળ રીતે, સરકારની ઘણી બધી યોજનાઓ છે બરાબર, પણ ખરેખર રિયલ અર્થમાં ખેડૂતો સહજ અપનાવી શકે એવું આ કલીલ દ્રાવણ, અને એના ઉપર આખી આ મીટિંગ છે ભાઈ.
આવી સરકારમાં હજુ મિટિંગ બધી ઘણી બધી થઈ છે, પણ આ કન્સેપ્ટ પર નથી આવી, બરાબર? અને મને કહેતા આનંદ થાય છે, અમારે જો આટલા ખેડૂત દિનેશભાઈ ભેગા કરવા હોય ને, આવવા જવાનું ભાડું આપીએ, જમવાની વ્યવસ્થા કરીએ ત્યારે આવે. ત્યારે તમે બધા અહીંયા આવ્યા છો, સ્વયં પ્રેરિત છો, કંઈક લેવું છે. અને આ જ્યારે ભાવ ઉત્પન્ન થાય અને આ કાર્ય થાય, એની આખા ગુજરાત રાજને નોંધ લેવી પડે, લેવી પડે, લેવી પડે. હવે આ કલ આજે માનો કે છેલ્લા પાંચ છ વર્ષથી માનનીય રાજ્યપાલ શ્રી પણ આપણે પ્રાકૃતિક ખેતીનો ઘણો બહોળો પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. આ અલ્ટિમેટ જે સ્વરૂપ છે કલીલ દ્રાવણ, આપણે કહીએ છીએ આચ્છાદન, બરાબર છે? આપણે માનો કે ઘઉં વાવ્યા છે, જુવાર વાવી છે, બાજરી વાવી છે, ચણા, જીરું, આપણા સોકડા ગારે જે વવાય એમાં આપણે આચ્છાદન કરવું શક્ય ના હોય. આમ હેતુ એવો છે કે ભાઈ આપણું ખેતીનું વેસ્ટ મટીરિયલ, કચરામાં કંચન છે, કારણ કે જમીનમાંથી આવે છે, છોડના વિકાસ વૃદ્ધિ માટે જે સત્તર તત્વો જોઈએ છે એ એમાં છે જ. અને એને જમીન ઉપર પાથરો, એના ઉપર જીવામૃત જાય, ઘન જીવામૃત જાય, ધીમે ધીમે એનું કોવાણ થાય એટલે મૂળભૂત તત્વો છૂટા પડે અને જે ઉગતો છોડ છે એને મરે. પણ આપણી સ્થાનિક પરિસ્થિતિની અંદર આચ્છાદન કરવું એ ખેડૂત માટે જ્યારે શક્ય બનતું નથી, ત્યારે આચ્છાદનનો પૂરેપૂરો જો લાભ લેવો હોય તો આ કલીલ વોટર છે. એક જગ્યાએ આપણે આચ્છાદન કર્યું છે, મટીરિયલ ભેગું કર્યું છે, એને ડીકમ્પોઝ થયું છે અને એમાંથી આ વસ્તુ આવે છે, એટલે આમાં તત્વો છે. અને આમનો એક મેં અમારી લેબની અંદર પણ ટેસ્ટ કરાયેલો, જ્યારે કલીલ વોટર જાય સાથે પાણી જાય, એ સાથેનું જે પાણીનો ટેસ્ટ કરાયો એમાં ઝીરો પોઈન્ટ સડસઠ ટકા પ્રદીપભાઈ ઓર્ગેનિક કાર્બન આવ્યો. તારી પાડો. હવે હવે પ્રદીપભાઈનું કહેવું તો હું માનું લગભગ આમાં એક ટકાથી ઉપર હશે કાર્બન, કારણ કે અત્યારે પ્યોર છે. બોલો, આ કાર્બન ક્યાંય બજારમાં, આના ઓર્ગેનિક કુદરતી સ્વરૂપ છે, ક્યાંય બજારમાં મળે નહીં. હવે જો આપણા દેશને વિશ્વગુરુ બનાવવો હોય તો પ્રદીપભાઈએ તો ચાવી આપી દીધી આપણને. એટલે આપણે હવે આપણી પરિસ્થિતિને અનુકૂળ ધીમે ધીમે આના ઉપર જવું પડશે. અને આવો પ્રયાસ અમે ગત વર્ષે પ્રદીપભાઈએ કર્યો હતો વીરપર ગામે નિલેશભાઈના ફાર્મ પર, ત્યાં અમે સો એક ખેડૂત લાવ્યા હતા. અને અમારો સંકલ્પ છે કે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર સો આવા કલીલ યુનિટ બને. આજે મને કહેતો આનંદ થાય છે પ્રદીપભાઈ, ત્રીસ યુનિટ અમારા તૈયાર થઈ ગયા છે.
અને સુપર પરિણામો છે. ખેડૂત એની સ્થાનિક પરિસ્થિતિની અંદર આ વસ્તુ બનાવી શકે એવું છે. હવે ક્યાંય સુરેન્દ્રનગર જિલ્લાની અંદર મેં અત્યારે જુવાર આવી જોઈ નથી. દુબરા બળદને બગાઈ વધારે, બરાબર? જો ઉગતો છોડ આટલો તંદુરસ્ત હોય, આનો લીફ ઇન્ડેક્સ કાઢો સાહેબ, બહુ સરસ હશે. જેનો આ એક આખો વિષય અલગ છે, એની ચર્ચા નથી કરી, પણ એ સુપર આવે ને એને રોગ જીવાત આવે જ નહીં, કારણ કે જમીન એટલી મજબૂત છે. જે આપણે માનો કે ફ્યુઝેરિયમ કહીએ છીએ, જે પેથોજેનિક ફૂગ છે, એને ખોરાક જમીનની અંદર રેડીમેડ મળે છે. એ શું કામ આપણા મૂળ ઉપર મહેનત કરે? આપણે મમરા ખાઈએ કે મોહનથાળ ખાઈએ? બોલો, બે વસ્તુ પડી હોય. આ મોહનથાળ ફૂગને મરી ગયો, ફ્યુઝેરિયમને સુકારો આમાં તમારે લાવવો હોય ને તોય સુકારો ના આવે ભાઈ, કારણ કે ફ્યુઝેરિયમને રેડીમેડ વસ્તુ મળી ગઈ છે. એટલે આ ખરેખર પ્રયોગ આપણા કરવા જેવા છે. ભલે આપ રાસાયણિક ખેતી કરતા હોય, એનો કોઈ આપણે વિરોધ નથી, ખાતરો વાપરો, એની કાર્યક્ષમતા જો વધારવી હશે તો આના વગર નહીં ચાલે. આજે આપણે કહીએ છીએ કે ભાઈ છાણિયું ખાતર લાવો, છાણિયું ખાતર કેટલું મોંઘું થયું, પશુ એટલા છે આપણી પાસે, ભલામણ મુજબ આપણે વાપરીએ, પણ આપણી પાસે જે જમીન છે, ખેતરનું આપણું જે વેસ્ટ મટીરિયલ છે, આપણા ભૂમિની માટી, અને પ્રદીપભાઈએ કહ્યું કે આમાં આપણા ખેતરના જ જે નીંદણ છે એને વાપરવાનું. જેટલી વેરાયટી વધારે આવે ને, અલગ અલગ પ્રકાર, આપણી થાળીમાં બત્રીસ પકવાન હોય અને એકલા દાળ ભાત હોય તો આપણને બત્રીસ પકવાન ગમે કે ના ગમે? એટલે આ બધા અલગ અલગ નીંદણ નાખવાના. આમ તો જમીનમાં જેટલા મૂર હોય ને, જો કુદરતમાં ખાઈ જવા વાળો એક માણસ જ છે. પ્રકૃતિના જે બધા જ જીવ છે ને, ખાઈ જવાનું જો સમજ્યો હોય ને તો એકલો માણસ. બાકી પ્રકૃતિના બીજા બધા જે જીવો છે ને, એકબીજાને વાટકી વ્યવહાર છે, કોઈ લઈ લેતા નથી. માનો કે નિંદામણ છે, અલગ પ્રકારનું મૂર આવ્યું કે ના આવ્યું પાક કરતો, તમારા ખેતરની અંદર પાંચ છ પ્રકારના નિંદામણ હશે તો વનસ્પતિ એક એવી છે કે પોતાનો ખોરાક જાતે બનાવે છે અને એના પાસે ખોરાક છે.
પ્રમાણે આપણે કહીએ ને, પછી તમે સેન્ટિંગમાં કાંકરીઓ વાપરતા હોય, કાંકરીની અંદર એક ગ્રીડમાં સાઇઝ હોય છે, એની સાઇઝ પ્રમાણે એનું નામ હોય છે. તો આ કલીલ છે ને, એની એક સાઇઝ છે. અંગ્રેજીમાં એને કોલોઇડ કહેવાય. તમે નેટ ઉપર પણ જોઈ શકશો એની અંદર. કોલોઇડ એટલે એક મીટરનો એક અબજમો ભાગ, એક અબજ.
એક મીટરનો એક અબજનો ભાગ, એટલે એટલું બધું સૂક્ષ્મ થઈ ગયું ને એને કલીલ કહેવાય. હવે કલીલ ઉપર હું કામ એને આપણે ભાર દઈ, તમને ક્વેશ્ચન થતું હોય છે સાહેબ કેવડા કેવડા મોટા મોટા પથ્થર પડ્યા છે ને ગળબા છે ને તમે એવી કલીલમાં રસ લ્યો છો એમ. પણ આ પ્રકૃતિની અંદર સૌથી એક્ટિવ હોય ને તો કલીલ, કોલોઇડ, કે એના ઘણા બધી પ્રોપર્ટીઓ છે. સિમ્પલ ભાષામાં કહું કે માનો કે આપણે એક મકાન જૂનું નળિયાવાળું હતું, એમાં કોઈ જગ્યાએ કાણું પડી ગયું હોય અને એમાંથી સૂર્યપ્રકાશ આમ સીધો ઘરમાં પટ્ટો આવતો હોય અને એની અંદર તમે જોતો તો બારીક રજકણા બુડતા હશે એની અંદર. આવું તો જોયું છે ને બધાએ. તો જે બારીક કણો તમને દેખાય છે ને એ કલીલ છે. આમ તો આખા ઘરમાં છે, અહીંયા પણ હવામાં પણ છે, પણ ઓલા પ્રકાશનો પટ્ટો હતો ને એટલે આપને એમાં દેખાઈ ગયા. હવે આ કલીલ છે ને એ ખૂબ જ એક્ટિવ પાર્ટ છે, ખૂબ જ ચલિત છે. એ બે છે ને એ નેગેટિવ વેલેન્સી ધરાવે છે. બે કણ હોય ને એ નજીક નજીક આવે ને એટલે આમ રિપેલ કરે, એટલે વરી પાછા બાઉન્સ થાય, એટલે વરી દૂર દૂર ફેંકાઈ જાય, એવી એની પ્રોપર્ટી છે. અને બીજી વસ્તુ છે કે એ પોતે આકાર એનો છે ને અનિયમિત હોય છે. એટલે બે વસ્તુ તમને જાણવા મળશે. એક તો જેમ કણ નાનો એમ એની સરફેસ વધારે, અને જેમ એની સરફેસ અનિયમિત એમ સરફેસ એરિયા વધે. આમ હું વાત કરું તો એની સરફેસ એરિયા તમે જુઓ ને તો આ ટૂંકી છે. હવે આને હું આમ કરી નાખું તો સરફેસ એરિયા વધ્યું, તો સરફેસ એરિયા વધે જેમ વધે ને એમ એની એક્ટિવ સાઇટ વધે, અહીંયા કામ કરવાની જગ્યા વધે. તો આ કલીલ છે ને એ મહત્ત્વની ભૂમિકા આપણે ભજવે છે. એક તો કેરેક્ટરિસ્ટિક નાનામાં નાનો કણ છે, બીજું બહુ મોટી બાહ્ય સપાટી છે, નેગેટિવ પાર્ટ ધરાવે છે કે પોતે નેગેટિવ છે, એકબીજાને રિપેલ કરે, સતત દોલન દોલન કર્યા રાખે. હવે એ અહીંયા આપણે જે મટીરિયલ બનાવી છે એ દ્રાવણ જે બને છે એને કલીલ દ્રાવણ આપણે નામ આપ્યું છે. કલીલ એટલા માટે કે ત્રણ પ્રકારના દ્રાવણ હોય છે. એક સસ્પેન્શન દ્રાવણ, માનો કે તમે આમ હલાવો અને માનો કે ડોળ નીચે બેસી જાય, માનો કે કોઈ માટી હોય, માટીમાં તમે પાણી નાખો અને હલાવો, અમુક સમય રાખે તો નીચે બેસી જાય ને બે ભાગ પડી જાય, ઉપર પાણી અને નીચે માટી, તો એને સસ્પેન્શન સોલ્યુશન કહેવાય. પછી કલીલ દ્રાવણ એવું કે એની અંદર બે ભાગ ના પડે પણ ડોળું દેખાય. અહીંયા તમે જુઓ ને, આ આ કલીલ દ્રાવણ આ કારખાનાનું છે.
આ આ બોટલ અગિયાર નવેમ્બરે ભરી છે. આ હજી એવું ને એવું કલર છે આનો, કોઈ જાતનો ચેન્જીસ આમાં નથી થયું. નીચે બેસતું પણ નથી. જો બેસી જાય તો સસ્પેન્શન સોલ્યુશન કહેવાય, એને બદલે આ કલીલ દ્રાવણ છે. હવે એક દ્રાવણ એવું હોય કે સંપૂર્ણ અંદર ઓગળી જાય. માનો કે મીઠાનું દ્રાવણ હોય, તમે ઓગાળો એટલે મીઠું ઓગળી જાય, દેખાય નહીં કાંઈ, એકદમ પારદર્શક હતું એવું થઈ જાય. આને એકદમ ટ્રાન્સપેરન્ટ થઈ એને સોલ્યુબલ સોલ્યુશન કહેવાય, દ્રાવણ એને કહેવાય કે એની અંદર તમને કોઈ પણ પાર્ટિકલ દેખાય નહીં. આની અંદર તમારે જે કલીલના દ્રાવણ ઓગળેલા છે એ સતત ઉપર નીચે ઉપર નીચે થયા જ રાખે છે, ડોયલા રાખે છે. એને લીધે એની છે ને એક્ટિવિટી બતાવે છે. હવે આપણા માટે એ શા માટે અગત્યનું છે એ હોત હું તમને વાત કરું છું કે આનો બેનિફિટ કઈ રીતનો છે. પણ હવે એ કલીલ દ્રાવણ મેળવવા માટે અહીંયા ભૂપતભાઈએ તો તમને મૌખિક ઘણી બધી વસ્તુ કરી છે. તો આપણે આની અંદર ચાર વસ્તુ લીધી છે. એક આપણા ખેતરની અંદર ડેબ્રિસ જે વધતું હોય, સૂકો માલ, જે બધું ડાળા ડાખડા આ છે તે છે, ત્રીસ ટકા તમારે એ લેવાનું છે. એની માથે આપણા જ ખેતરની માટી નાખવાની છે. વીસ ટકા માટીનો થર આવે છે. પછી એની અંદર આપણા ખેતર કોઈ પણ પશુનું આપણે છાણ, ગાયનું મળે તો ઉત્તમ છે, પણ મતા ગાય ના મળે તો અન્ય પણ આપણે ચાલશે. એ મારવાનો ત્રીસ ટકા થર એનો મારવાનો છે. અને પછી વીસ ટકા આપણે ખેતરનું નિંદામણ. આપણા ખેતરનું જ મટીરિયલ હોય એની પાછળનું પણ એક લોજિક છે. એની હું વાત કરું છું કે આપણા ખેતરની અંદર અસંખ્ય માઇક્રોબની સ્પીસીસ રહેલી હોય છે, અસંખ્ય નિંદામણ આપણા ખેતરમાં રહેલા હોય છે. એ આપણા ખેતરની અંદર એ મજબૂત રીતે હજારો વર્ષથી અહીંયા રહેતા હોય, એટલે એની વસાહત થઈ ગઈ હોય, અહીંયા મજબૂત હોય છે. એ જ બેક્ટેરિયાને આપણે યોગ્ય વાતાવરણ પૂરી પાડી અને એને મલ્ટીપ્લાય કરવા છે, બીજેથી લઈ આવેલા નહીં. કારણ કે બહારથી આવેલા કદાચ અહીંયા સેટ થાય કે ના થાય એ હજી આપણે શંકા છે. આપણે બહારથી માઇક્રોબ લઈએ છીએ, અત્યારે પેકિંગનું આપણે ચલણથી એની વાપરવાની કાંઈ ના નથી, પણ કદાચ એવું બને કે આપણા ખેતરમાં એસ્ટાબ્લિશ ના થાય તો જો એવું પર્યાપ્ત રિઝલ્ટ ન મળે, પણ આપણા ખેતરમાં જે મજબૂત જાત છે એને આપણે ગ્રો કરીએ તો દરેક નિંદામણ છે એના મૂળની અંદર એક સ્પીસીસ વસેલી છે અને એ અહીંયાની સ્થાનિક છે. અને માટી એટલા માટે કે માટીમાં પણ અમુક પ્રકારના બેક્ટેરિયાઓ રહેલા હોય છે, એ એની અંદર આપણે નાખીએ છીએ એટલે જમીનની અંદર આપણે તંદુરસ્ત બેક્ટેરિયલ કલ્ચર આપણે મળે છે. એ પાણીમાં ઓગાળી અને જે પાણી નીકળે છે એને આપણે કલીલ કહેવાય છે. અહીંયા આપણે જે કલીલ દ્રાવણ છે ને એનું ભાઈ વિશાલભાઈએ માઇક્રોસ્કોપિક એનું એનાલિસિસ કર્યું છે. આ ટ્રે બનાવી છે આ પેટ્રી ડિશની અંદર, તો એમાં બેસિલસ સબટિલિસ નામના બેક્ટેરિયાઓનું પુષ્કળ કોલોની જોવા મળી છે આની અંદર. હવે એને કેલ્ક્યુલેશન એવું કીધું કે આ ટેન રેસ ટુ ટેન છે ભરતભાઈ, ટેન રેસ ટુ ટેન તો બજારમાંથી તમે પડીકા લઈ આવો છો ને એમાંય નથી. જોકે એ ખરાબ છે એવું મારે કહેવાનું નથી, પણ આપણે કુદરતી રીતે આપણા ખેતરના બેસિલસ સબટિલિસ છે અને એનું count ten raise to ten એટલે ઘણી બધી કાઉન્ટ સંખ્યા કહેવાય. હવે આપને એવી ખબર નથી કે આપણું ખેતર ફળદ્રુપ છે. બોલો લ્યો, આપને પોતાને ખબર નથી કે આપણું ખેતર ફળદ્રુપ છે. તો આ બેક્ટેરિયાનો આપણે ઉપયોગ કરવો છે આપણા ખેતરની અંદર. તો આ આ બેક્ટેરિયા અને કોલોની આપણા ખેતરમાં જળવાય એવો આ એક પ્રયોગ છે. એટલે હવે અહીંયા જે પ્રયોગ બતાવે છે ને એની અંદર દરરોજ એક હજાર લીટર પાણી છાંટવામાં આવે છે અને પાંચસો લીટર આપને મળે છે, અને એમાંથી પર વીઘે ત્રીસ લીટર પાણી એ પાય છે. એના રિઝલ્ટ તમને બધું મળી જોવા મળશે અંદર. અહીં બાજુનું ખેતર છે, અહીંયા તમે જોઈ આવજો, બહુ સરસ રિઝલ્ટ એના મળ્યા છે. હવે કલીલ દ્રાવણ આપણા માટે અગત્યનું એટલા માટે છે, એક તો એમાં કલીલ પાર્ટિકલ છે, એની ઉપર માઇક્રોબ બેસી અને એ મુસાફરી કરી શકે એક જગ્યાએથી બીજી જગ્યાએ, કારણ કે ઇરિગેશન વોટરમાં દેવાના છીએ. હવે કલીલ એકબીજાને રિપેલ કરે છે, અપાકર્ષણ કરે છે, એટલે દૂર ભાગે, એટલે મૂવમેન્ટ વધે. એટલે જેમ મૂવમેન્ટ વધે ને એમ એ મુસાફરી વધારે કરી શકે. હવે છોડના મૂળના સંપર્કમાં આવી જતા વાર ના લાગે, જે મૂવમેન્ટ કરતો હોય ને એ ઝપટમાં આવી જાય. પરબારો રોડ ઉપર આડાઅવળી હાંકતો હોય ને ગાડી, એ ગમે તે એક્સિડન્ટ એનું થઈ જવાનું હોય. તો એ જે કલીલના કણ ઉપર ચોટેલા માઇક્રોબ કે ચોટેલા તત્વો એ ગમે એને એક્સિડન્ટ થઈને મૂળ પાસે પહોંચી જવાના છે, એટલે મૂળ એને ઉપાડી લેશે. હવે એક કલીલની વિશાળ સપાટી હોવાને લીધે એની ઉપર તત્વ ચોંટી શકે અને ચિલેટિંગ એજન્ટ કહેવાય. એને બીજી ભાષામાં એક્સચેન્જેબલ સાઇટ પણ કહેવામાં આવે છે. કલીલ બે પ્રકારના હોય છે. એક કુદરતી રીતે મોટા પથ્થર ઘસાઈ ઘસાઈ ઘસાઈને બારીક રજકણ બને, એને પણ કલીલ જ કહેવાય છે, એને કોલોઇડ કહેવાય છે, એને કોલોઇડ મિનરલ કોલોઇડ કહેવાય છે, જે કુદરતે આપેલું છે. આને ઓર્ગેનિક કોલોઇડ કહેવામાં આવે છે કે આપણે જાતે ઓર્ગેનિક મેટરમાંથી બનાવેલું કણ છે. આપણા માટે બે અગત્યના જ છે. આપણે હાથી બે ત્રણ હાંકતા ને તો એની અંદરથી પથ્થરમાંથી ઘસાઈ ઘસાઈને બારીક કણ નીકળતા જ હોય. આપણા વડવાઓને ખબર છે, ઉનાળામાં એ હાથી હાંક્યા જ રાખતા, નવરા પડે એટલે હાથી હાંકવા વર્ગી જાય. આઠ આઠ દસ દસ હાથી ઉનાળામાં હાંકતા, માટી ફરે, પથ્થર ઘસાય અને એમાંથી જે બધા કણ છૂટા પડે એ ફળદ્રુપ હોય છે. ઘણા ખેડૂતો તમને એવું કહેતા હોય છે, ખાસ તો તમારે પોરબંદર બાજુ એમ કહે છે કે અમારે પેલા ડુંગરની ટાઈસ અમે ખેતરમાં ભરીએ તો અમારે મગફળીની ઉપજ સારી આવે, એવું છે. તમારે પોરબંદર બાજુ એક કંઈક કોઈક ડુંગરની ભરે છે. એવું ઘણા વિસ્તારમાં પણ એવું મેં સાંભળ્યું છે કે અમે અમે ટાચ ભરીએ એટલે ઉત્પાદન વધે છે.
તો એ ટાચમાંથી તમને એક મિનરલ કોલોઇડ મળે છે, એના થકી પાકને ઉત્પાદન મળે છે. અહીંયા ઓર્ગેનિક કોલોઇડનો આ કોન્સેપ્ટ છે, એ પાણી દ્વારા આપણે ખેતરની અંદર સતત આપવામાં આવે છે. અહીંયા ભૂપેશભાઈએ ત્રીસ લીટર પર વીઘે આપે છે. અને એની અંદર બીજું શું છે, એક વધારાનું એક સેકન્ડરી મેટાબોલાઇટ અંદર સામેલ થયેલું છે. એ હોટ ટેસ્ટિંગ અમે કર્યું છે. સેકન્ડરી મેટાબોલાઇટ એટલે શું કે માનો કે છાશ હોય ને, છાશ એકદમ ખાટી થઈ જાય એટલે અંદર એસિડ આવે. એસિડ એટલે બેક્ટેરિયાનો પરસેવો એ અંદર આવ્યા, લેક્ટોબેસિલસ બેક્ટેરિયા છાશની અંદર હોય જ છે. એટલે ઉપરથી છાશ તમે કાઢી લ્યો ને એટલે એને સેકન્ડરી મેટાબોલાઇટ કહેવાય. એગ્રીકલ્ચરમાં એનું પણ મહત્ત્વ છે. અહીંયા જે ડિકમ્પોઝિશન પ્રોસેસ ચાલુ છે, હવાની હાજરીમાં થાય છે. આ પ્રયોગ એરોબિક છે, એન એરોબિક નથી. એરોબિક એટલે હવાની હાજરીમાં. જે બેક્ટેરિયાઓએ કામ કર્યું છે, એને જે મલ્ટિપ્લિકેશનનું કામ કર્યું છે, એને જે વિઘટનનું કામગીરી કરી છે, એમાં એના શરીરમાંથી કંઈક અંતઃસ્ત્રાવ છૂટો કર્યો હોય, કંઈક એસિડ છૂટો પડ્યું હોય. હવે એસિડ તો વિઘટનમાં વપરાતું હોય છતાં પણ થોડુંક વધે વધે એ દ્રાવણમાં આવે, એને સેકન્ડરી મેટાબોલાઇટ કહેવાય. એ પાણી ભેગું ખેતરમાં જશે ને એટલે ખેતરની અંદર પણ આપણે પાંદડાઓ ડાળીઓ પડ્યા હોય, આપણે માનો કે અત્યારે ઘઉં કાઢશે તો થોડું ઘણું તો જમીનમાં પડ્યું હોય, તો એને વિઘટનની પ્રક્રિયા ફાસ્ટ કરશે. જેટલું વિઘટન થશે એટલા ત્યાં કોલોઇડ બીજા બનશે. આપણે તો દઈએ છીએ, વધારાના ત્યાં બનવાના છે. તો આ કોલોઇડની મહત્ત્વ બહુ જ મોટું છે, કલીલનું મહત્ત્વ બહુ જ મોટું છે. તો આ કલીલ દ્રાવણની અંદર આપણે વધારાનું સેકન્ડરી મેટાબોલાઇટ મળશે તો એનાથી આપણી જમીન ફળદ્રુપ થશે. હજી આગળની એક બીજો ફાયદો કહી દઉં. ભૂપત ભાઈ ભૂપેન્દ્રભાઈ બોલ્યા હતા હોત કે નબળું પાણી હોય એની અંદર આ ખૂબ જ ઉપયોગી છે. આ પાણી છે ને એ થોડું એસિડિક હોય છે. હવે એસિડ હોય ને એ એ બધા ક્ષારોને પ્રેસિપિટેટ કરવાની ક્ષમતા ધરાવતા હોય છે. એટલે જેને નબળું પાણી હોય કે નબળી જમીન હોય એની અંદર આ પાણી પાવાથી જે ક્ષાર હોય ને એને અવક્ષેપણ થઈ અને એને ઘન સ્વરૂપમાં ફેરવી દે એટલે જમીનની કેમિસ્ટ્રી બગડતી અટકે. નિલેશભાઈનો એમને દાખલો દીધો હતો. એ નિલેશભાઈના એને અતિ ખરાબ પાણી હતું. મને ચિરાગભાઈ સુદાણીએ એવી કંઈક ફરિયાદ કરી આજે કે ભાઈ અમારે બાવીસો ટીડીએસનું પાણી છે, શાકભાજી થાય કે ના થાય. મેં એમને કીધું કે ભાઈ થાય ખરું, આ કરો તો, નકર કોઈ આપણી પાસે બીજો કોઈ અવકાશ નથી. હજી એવું કોઈ મશીન આપણે હાથમાં નથી આવ્યું કે ક્ષારીય પાણીને સીધું શુદ્ધ કરી શકાય. ઘણા દાવા કરે છે, આશા રાખીએ કે એનું મશીન સફળ થાય. પણ આજના તબક્કામાં માનો કે પાણી આપણી પાસે નબળું હોય તો આપણી પાસે સુધારવા માટેનો આ એક જ આપણી પાસે પ્રોગ્રામ છે. બીજું, જમીનની ઉત્પાદન શક્તિ વધારવા માટે આ કલીલ આપણે એટલું જ ઉપયોગી થાય છે.
એટલે આ કલીલનો પ્રયોગ છે, બધા ખેડૂતોને કરવા લાયક છે અને સાવ સરળ છે. એટલે આના વિશે કોઈને કાંઈ પૂછવું હોય તો એ આપણે ચર્ચા છેલ્લે કરશું, એની અંદર તમે પૂછી શકો છો. હું આશા રાખું કે આપણે જઈએ ને ત્યારે કમ્પ્લીટલી કોન્સેપ્ટ સાથે આપણે અહીંથી જઈએ, આપણું જે જે મનમાં કાંઈ દ્વિધા ન રહેવી જોઈએ, બરાબર છે? અને બધાય કરશો તો આપણી જમીન વધારે ઉત્પાદન આપશે. હવે આપણે ખર્ચ તો કોઈ પણ રીતે ઘટાડવો પડશે, કારણ કે ખર્ચ દિન પ્રતિદિન વધતો જાય છે. પંપ આપણો નીચે ઉતરતો નથી, દવા છાંટ છાંટ જ કર્યા રાખે છે, કારણ કે છોડની હેલ્થ એટલી ઓછી છે. આ કલીલ દ્રાવણ તમે છંટકાવ પણ કરી શકો છો. છંટકાવમાં એક પંપની અંદર એક લીટર પાણી તમે આ નાખો એટલે દરેક જીવાત કંટ્રોલ થઈ જાય છે આની અંદર. એટલે આની અંદર કોઈ પોઈઝન નથી. કેવી રીતે કંટ્રોલ થાય છે એનું તમને ઉદાહરણ આપી દઉં કે કીટકના શરીરની અંદર શ્વાસોશ્વાસ માટેના એ સ્પાયરેકલ કહેવાય, છિદ્રો કહેવાય બે બાજુ. આપણે જેમ નાક છે ને એના એના પડખામાં છિદ્રો હોય છે, એને સ્પાયરેકલ કહેવાય છે. એ બારીક છિદ્રો હોય, ત્યાંથી ઓક્સિજન લેતા હોય ને બીજી બાજુથી કાર્બન ડાયોક્સાઇડ કાઢતા હોય છે. આના છંટકાવ તમે કરો ને એટલે સ્પાયરેકલ બંધ થઈ જાય. બંધ થઈ જાય એટલે એ જીવાત ત્યાંથી કાં વહી જાય ને કાં મૃત્યુ પામે. એટલે આ જંતુનાશક તરીકે પણ કામ કરે છે. અને પાણી પાયા પછી છોડની તાકાત જ એવડી મોટી હોય કે જેવા તેવા રોગને દૂર કરી નાખે છે. અહીંયા તમે જુઓ ને, પેલો રચકો પંદર મહિનાનો છે, પંદર વાઢીમાં આવી ગયા છે, છતાં પણ રચકો એવો લાગે કે હજી એવો ને એવો છે. બોલો, આ જુવાર ઠંડીમાં વાવેતર કરેલું છે, ઠંડીમાં જુવાર ઉગે પણ નહીં, એને બદલે એની વૃદ્ધિ અને કલર તમે જોઈ શકો છો. એમાં કોઈ ના કહે કે આની અંદર કોઈ પણ જાતની તકલીફ છે. આગળ ખેતર છે, એની અંદર તમે ચણા અને ડુંગળી તમે જોજો કે એની અંદર શું એની ઇફેક્ટ બતાવે છે. એક પણ છોડ નબળો ચણાનો નથી, નકર આ વર્ષે ચણાની અંદર તો બહુ જ મુસીબત છે. અમારી પાસે ઘણી બધી ફરિયાદો આવે છે કે ભાઈ સુકાઈ જાય છે, પીળા પડે છે, મૂળ આવા થઈ જાય છે, બધું. તો જમીનની અંદર પેથોજેનિક ફૂગને નાબૂદ કરવા માટે, જમીનમાં ખાતરનું લભ્ય અવસ્થા વધારવા માટે, મજબૂત જમીન કરવા માટે આ પ્રયોગ સૌથી સરળમાં સરળ પ્રયોગ છે અને બધાએ અપનાવવો જોઈએ. ને હાવ આને વિશે કાંઈ તકલીફ હોય તો મને કહેજો તમે તમારે, હું તમને એનો ઉકેલ આપી દઈશ.